રાધે રાધે. આજનો દિવસ દસ માર્ચ બે હજાર પચીસને સોમવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. નમસ્કાર દર્શક મિત્રો, હું મુકુંદ જોશી આપ સૌનું મારી ચેનલ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ રાશિફળ. આજે આપણે વાત કરીશું દસ માર્ચ બે હજાર પચીસને સોમવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વિડીયો. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. દસ માર્ચ સોમવારનું વિસ્તૃત રાશિફળ ચાલો જાણીએ આજનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે વેપારના ક્ષેત્રમાં વધુ સંબંધીઓ રહેશે, જેના કારણે ભરપૂર આર્થિક લાભ થશે. નોકરીમાં તાબેદારીઓ લાભદાયી સાબિત થશે. જમીન તેમજ મકાન તેમજ વાહન વગેરે ખરીદવાની યોજના પર સૂચિત મૂડી ખર્ચવાની સાથે તમારે લોન પણ લેવી પડી શકે છે. સંજોગો પ્રતિકૂળતાભર્યા બને, કોઈને કોઈ સારો માર્ગ જડી આવે. ગૃહ વિવાદ, પ્રવાસ. આજ વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. મહત્વના કામકાજો અંગે કોઈનો સારો સહકાર લાભદાયી બને. પ્રવાસ વિઘ્નો દૂર થાય. આજે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો મજબૂત થશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આવક સામે આવક વધતા નાણાંની ખેંચ જણાશે. કૌટુંબિક બાબતની પરેશાની અનુભવાય. બિનજરૂરી પૈસા ખર્ચ થવાની શક્યતા રહેશે. સમજદારીથી કામ લેવું અને ખરીદી અને વેચાણ પર ભાર રહેશે. જીત જીતની પરિસ્થિતિઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. ધાર્યા કામમાં પ્રગતિના દ્વાર ખુલતા જણાય. તબિયત સુધરે અને સ્નેહી જીવનસાથીથી મનમેળ. આજે તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખશો. તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરશો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આપના ખર્ચા વધે નહીં તે જોજો. સમયમાં તાલમેલ, નાણાકીય બાબતો અંગે ચિંતા થાય. આજે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ.
તમારા કામમાં ધ્યાન આપો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. અગત્યની લાભ પ્રગતિની તક મળે. સ્નેહી પ્રિયજનથી સહકાર જણાય. પ્રવાસ અગત્યનો અગત્યનો બને. તમારા પરિવાર સાથે સમય પસાર કરો. તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. કામગીરીઓ અંગે બોજો તણાવ રહે. મકાન, મિલકત, વાહન અંગે સાનુકૂળતા. આજે તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. તમારા મિત્રો સાથે સમય પસાર કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. સંજોગો સુધરતા ફળદાયી બને. સ્વજન મિત્ર અંગેના કાર્ય થઈ શકે. તમારા કામમાં ધ્યાન આપો. આજે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ, ઢ. તબિયત સાચવવી. નાણાં ભીડ અને કોઈ છુપા હિત શત્રુ અંગેની ચિંતા ઉકેલાય. આજે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર થશે કરશો. તમારા જીવન સાથી સાથે તમારા સંબંધો મજબૂત થશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. સફળતા માટે વધુ મહેનત જરૂરી. જીવનસાથી, ભાગીદાર અંગે પ્રતિકૂળતા. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. તમારા કામમાં ધ્યાન આપો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. નોકરીમાં તકલીફ દૂર થાય, ખર્ચ વધે, આરોગ્યની ચિંતા થાય. તમારા પરિવાર સાથે સમય પસાર કરો. તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. સાનુકૂળ સંજોગો, પ્રવાસ ભાગ્ય ફળે. સંતાન ચિંતા. આજે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. આપ સૌનો આભાર કે આપે મારો વિડીયો જોયો. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોની માહિતી મેળવવા માટે બેલ આઇકન જરૂર દબાવશો. જય માતાજીને જય શ્રી કૃષ્ણ. નોંધ: અહીં આપવામાં આવેલ માહિતી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સમા સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજીને જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય શ્રી કૃષ્ણ.